બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામના ખેડૂત દ્વારા ખરીદી કરવામાં આવેલ ખાતરની બેગમાંથી રેતી નીકળતા ચકચાર મચી ગઈ. ઉગામેડીના સરદાર ફર્ટિલાઇઝર્સ એન્ડ એગ્રોકેમિકલ્સ નામની દુકાનમાંથી શૈલેષ મોરડિયા નામના ખેડૂત દ્વારા ખરીદી કરવામાં આવી હતી, જેમાં કુલ 25 ખોળની થેલી ખરીદવામાં આવી હતી. 23 થેલીનો ખેડૂત દ્વારા ઉપયોગ કરી નાખવામાં આવ્યો હતો, જ્યારે બે થેલી ટપક મારફત પાકને આપવા માટે ખાતરને પાણીમાં નાખતા સમગ્ર હકીકત બહાર આવી હતી, જેને લઈ ખેતીવાડી અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બે થેલીને ટપક પદ્ધતિ મારફત પિયતમાં નાખવાનું હોવાથી રેતી હોવાનું બહાર આવ્યું હતું, જેને લઈ ખેડૂત દ્વારા એક મેસેજ વાયરલ કરી દેવામાં આવ્યો હતો, જેમાં મેસેજમાં લખવામાં આવ્યું હતું કે સરદાર ફર્ટિલાઇઝર એગ્રોમાંથી લીધેલી ખાતરમાં મોટાભાગની રેતીનું પ્રમાણ જોવા મળ્યું છે, તે ખૂબ જ ગંભીર બાબત ગણાય. તે મેસેજ વાયરલ થતાની સાથે જ ખેતીવાડી અધિકારીને ધ્યાનમાં આવ્યો હતો અને ઘટના સ્થળે ટીમ પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. ખેતીવાડી અધિકારીને સમગ્ર હકીકતની જાણ થતાં સ્થળ પર પહોંચ્યા હતા અને દરોડા પાડ્યા હતા. એગ્રો શોપ પર 128 બેગોની તપાસ કરતા દિવેલના ખોળની જગ્યાએ સિટી કમ્પોસ્ટ ખાતર હોવાનું અધિકારીએ નિવેદન આપવામાં આવ્યું હતું. ખેતીવાડી અધિકારી દ્વારા ખાતરના નમૂના લેવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ માંગ કરવામાં આવી હતી કે આ અંગેની યોગ્ય તપાસ થાય, ખેડૂતોને ન્યાય મળે અને આ સરદાર ફર્ટિલાઇઝર્સ એન્ડ એગ્રોકેમિકલ્સના દુકાન સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ માંગ કરવામાં આવી હતી. આ પિયતમાં ખાતર નાખી ટપક પદ્ધતિ આપવાનું હોય, જેને લઈ પાણીમાં ખાતર નાખતા આખરે સમગ્ર હકીકત રેતી હોવાનું સામે આવ્યું હતું. આ ગામ ઉગામેડી ગામમાં આ ઘટના સામે આવતા ખેડૂતોમાં પણ એક ચર્ચાનો વિષય બન્યો હતો. ખેડૂતોએ કીધું હતું કે આવા અનેક ખેડૂતોને આ એગ્રો દ્વારા છેતરવામાં આવે છે, જેને લઈ રેતી પધરાવી દેવામાં આવે છે, ખાતરના નામ પર રેતી પધરાવી દેવામાં આવે છે. અને આ સમગ્ર મામલો સામે આવતા જેની જાણ ખેતીવાડી અધિકારી બોટાદને થતાં સમગ્ર ટીમ સાથે સરદાર ફર્ટિલાઇઝર્સ એન્ડ એગ્રો કેમિકલ્સ નામની ઉગામેડી ગામે આવેલી દુકાન ખાતે ખેતીવાડી અધિકારીની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને વિવિધ બેગોની ચકાસણી કરવામાં આવી હતી. બેગોની ચકાસણી કર્યા બાદ તેમાંથી નમૂનાઓ જપ્ત કરી આગળની કાર્યવાહી કરી હતી. તમારો પરિચય?
શૈલેષભાઈ ઝવેરભાઈ મોરડિયા, ગામ ઉગામેડી, તાલુકો ગઢડા, બોટાદ જિલ્લો.
શું ઘટના બની તમારે ખાતરમાં?
મેં 25 થેલી ખાતર અહીંથી એરડીન ખોળ લીધો હતો. એ એરડીન ખોળ એની કીધો તો અત્યારે આ સાહેબની આવ્યા તો એ એમ કહે છે કે આ એરડીન ખોળ નથી, અને એગરા ઉપર એ લખેલું છે કે એરડીન ખોળ, તમાકુ, તજ અને સરખ અને લીંબોળી 5 જાત આમાં આવે. તો એ આપણે વસ્તુ એમ સારી છે એટલે આપણે લીધી. તો 25 બેગ મેં લીધી હતી, એમાંથી 23 બેગ મારે વપરાઈ ગઈ અને 2 બેગ વધી. તો મેં એવું નક્કી કર્યું કે હવે આપણે કપાસ આડો પડી ગયો છે તો આપણે વાવવાનો ગાળો નહીં થયો, એટલે મજૂરને એવું કીધું એમાંથી 2 ખોબા તોડીને લેતો ઓગળી જાય તો આપણે ટીપા પદ્ધતિમાં સડાઈ દેવી. તે 2 ખોબા ડોલમાં નાખીને લાવ્યો હોય એટલે હું ખાટલે બેઠા બેઠો ઓગાળતો હતો, પાણી ડોળું થઈ ગયું. પછી છેલ્લે આમ હાથ નાખ્યો તો કાંકરા લાગે, એટલે મેં કીધું આ ખાતર હજી આપણે ઓગળતું નથી. એટલે પછી મેં આમ હાથ નાખીને નીચેથી કાઢ્યું તો કાંકરા દેખાણા મને, રેતી. એટલે મેં કીધું આમાં મજૂર, એટલે ભાગ્યને કીધું આમાં રેતી નીકળે, બીજું પાણી લાય. ઉપરનું પાણી ડોળું મેં કાઢી નાખ્યું, એટલે નીચે જ બીજું પાણી નાખીને તાજું કર્યું તો ભોગાવાની રેતી, અમુક કાળા કાંકરા બધું દેખાણું. એટલે મેં તરત એગરાવાળાનો કોન્ટેક્ટ કર્યો. મેં કીધું ભાઈ તમે અહીંયા આવો, આ ખાતર મેં આ રીતે કર્યું અને મારે આવું નીકળ્યું છે, તો આનો કાંઈક આપણે રસ્તો તમે મને કહો શું છે એમ. તો એ આવ્યા, જોઈ ગયા, એ કે રેડી ભાઈ આમાં રેતી છે. પછી એ આખી બેગ હતી, મેં આખી ટીપડામાં પલાળી દીધી, એનું તાજું કરતો ગયો અને હેઠેથી નીકળે એટલે મને એક 7.5 કિલોની ડોલ હતી આખી ભરાણી. એટલે મેં આમ ઊંચી કરી એટલે મને 15થી 20 કિલો વજન લાગ્યો. એટલે આપણે 20 કિલો કીધું છે એમ રેતી નીકળી. એ બધું મેં આપ્યું, એને સેમ્પલ આપ્યું, એને જૂનાગઢ મોકલાવ્યું. તો એ એમ કહે છે જૂનાગઢવાળા કે ભાઈ આ મારો માલ નથી, તો કાંઈ અમે ઘેરે નથી બનાવ્યો. અને એગરાવાળાને આપણે કીધું તો એગરાવાળા કે મારા એગરે મિટિંગ નહીં, તમારા ઘેરે કરો. એટલે પછી મેં કીધું ઘેરે કરવાનું કીધું. રાતે મને 11:30 એને ફોન કર્યો. એટલે આપણે એમ કીધું કે હવે એગરે મારે મિટિંગ કરવાની, મારે બધાને બોલાવવાના છે.
3 દિવસ અહીં પલાળેલું માલ છે, તો આમાં રેતી છે.
3 દિવસ અહીં પલાળેલું છે, 5-5 કિલો, એમાંય રેતી છે. એના જ એગરામાં આ ડોલ નજર સામે પડી છે આપણી, એમાંય રેતી છે.
માગ્યો તો લીંબોળીનો ખોળ અને આપ્યું છે બીજું.
માગ્યો તો એરડીનો ખોળ અને આપ્યું છે બીજું.
બોર્ડમાં બીજું છે, અહીંયા આપ્યું છે બીજું.
મને એરડીનો ખોળ નથી, પણ એના બોર્ડમાં લખ્યું છે કે એરડીનો ખોળ, તમાકુ એવું બધું છે.
ખેડૂતને છેતરવાના ધંધા.
તો અત્યારે આપણે સાહેબ અધિકારી આવ્યા, એને એમ કીધું કે આ એરડીનો ખોળ નથી, કચરું છે.
ત્યારે ખબર પડી કચરાનું ખાતર છે.
એટલે આપણે આવડો આ દાવો કર્યો છે. આપણે
શું તમારી માંગ શું છે?
મારી માંગ આનો ન્યાય મળે, એ આની મને માંગ કે મને આનો ન્યાય મળે.
ન્યાય મળે, આવી રીતે નો છેતરે એગરાવાળા.
કહીને મને બીજું આપ્યું છે અને મને ધમકાવે ભાઈ મારા એગરે નહીં, તમારી ઉપર માનહાનિનો કેસ કરવામાં થશે. તો એને જે મને વસ્તુ નથી આપી તો મારે એની ઉપર હવે દાવો કરવાનો થાય ને માનહાનિનો, કે ભાઈ મને કીધું એ વસ્તુ મને નથી આપી, બીજી આપી છે.
સાહેબ, આપનો પરિચય?
કિશોર રમણા, મદદનીશ ખેતી નિયામક, ગુણવત્તા નિયંત્રણ, બોટાદ.
સાહેબ, આજે કે ઉગામેડીમાં ખાતરની કે કાંકરા નીકળવાની ઘટના બની છે, તો એ શું છે તેની વિગત આપો.
આજે સવારમાં ટૂંકમાં એક શૈલેષભાઈ મોરડિયા નામના ખેડૂત છે ઉગામેડીના, તેમનો એક મેસેજ વાયરલ થયેલ કે પોતે દિવેલીનો ખોળ નામનું ખાતર ખરીદેલ અને એમાં તેમને ટૂંકમાં 20 કિલો જેટલી રેતી નીકળેલ. આ મેસેજ વાયરલ થતાં ખાતા તરફથી સૂચના આપી આપીને એ અન્વયે અમારી ટીમ સાથે અમે અમારા ખેતીવાડી અધિકારી, ખેતી મદદની સાથે અત્રે ઉગામેડી ખાતે સરદાર એગ્રોની મુલાકાત લીધેલ છે અને મુલાકાત લેતા તેમની પાસે 128 બેગ મટીરિયલ પડેલ છે, પરંતુ તે દિવેલીનો ખોળ નથી, સિટી કમ્પોસ્ટ ખાતર છે. પણ ખેડૂતોને એ ટૂંકમાં દિવેલીનો ખોળ કરીને એની વેચાણ કરેલ છે અને એના નમૂના પણ અમે લીધા છે અને નમૂના છે એ લેબોરેટરીમાં જશે, એનું રિઝલ્ટ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તમારો પરિચય?
મારું નામ રણછોડભાઈ, ગામ ઉગામેડી.
આપણે કઈ ખાતરમાંથી રેતીની ઘટના બની છે, શું છે તેની વિગત?
હા, મને શૈલેષભાઈનો ફોન આવ્યો કે મારે ખાતરમાંથી રેતી નીકળે છે તો તમે આવો. અમે ગયા તો વીટીવી હાજર હતી અને ઠેલી તોડી અને ધોયું તો ખરેખર વિડીયો ઉતાર્યો, શૂટિંગ, તો એમાં રેતી છે. અને જ્યારે અમે અધિકારીઓને જાણ કરી, મીડિયાવાળાને જાણ કરી અને જ્યારે અધિકારી આવ્યા ગોડાઉન ઉપર તો ખાતર પણ બીજું છે. આ બોર્ડમાં લખી અને ગ્રાહકોને એરડીનો ખોળ કહીને આપે છે, કરંજનો ખોળ કહી. જ્યારે આ ખેડૂતને ખબર ન હોય અને જ્યારે અહીંયા અધિકારી આવીને શોખ કર્યો કે ભાઈ આ એરડીનો ખોળ નથી, તો આવું ખોટું કહી અને ગ્રાહકોને છેતરવાનું કામ કરે છે ભાઈ આ સરદાર એગ્રોવાળા. અને આ રીતે ખેડૂતને ન છેતરે, આવી રીતે ન કરાય ખેડૂને. ખેડૂત બિચારો રાતને દિવસ મથતો હોય છે અને આ બધા 10-10 લાખની 20-20 લાખની ગાડીઓ લઈને ફરે છે અને પાછા ખેડૂતને ધમકાવે છે. એટલે આનો ન્યાય મળવો પડે ખેડૂતને, આવી અમારી માંગ છે.